જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે એસઆઈઆર પછી મતદાન યાદીની અંદર તમારું નામ આવ્યું છે કે નથી આવ્યું. જો લિસ્ટની અંદર તમારું નામ નથી તો લિસ્ટમાં તમારું નામ સામેલ કરવા તમને એક મહિનાનો સમય છે એ મળેલો છે. હવે આ વિડીયોની અંદર આપણે જોશું કે જો તમારું નામ નથી તો તમે લિસ્ટની અંદર તમારું નામ કેવી રીતે એડ કરી શકો છો અને આના માટે શું પ્રક્રિયા છે. તો ચલો આજના વિડીયોની શરૂઆત કરીએ અને એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો વાત કરીએ તો ગુજરાત સહિત બાર રાજ્યની અંદર મતદાન યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો હતો અને આ બાદ ઓગણીસમી તારીખે ડ્રાફ્ટ મતદાન યાદી જાહેર થઈ ગઈ છે. આની અંદર એવા લોકોના નામ હશે જેના નામ નથી કપાયા. જો તમને એવી ચિંતા થતી હોય કે આ ડ્રાફ્ટ યાદીની અંદર તમારું નામ છે કે નહીં, તો આપણે સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોની અંદર જાણીશું કે તમારે તમારું નામ કેવી રીતે આની અંદર ચેક કરવાનું છે. હવે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર દોઢ મહિના સુધી એસઆઈઆરની કાર્યવાહી ચાલ્યા પછી ડ્રાફ્ટ મતદાન યાદી હવે પ્રસિદ્ધ થઈ ગઈ છે. આની અંદર કુલ ચાર પોઈન્ટ ચોત્રીસ કરોડ મતદાતા નોંધાયા હતા અને તોતેર લાખ જેટલા મતદારના નામ મતદાન યાદીમાંથી કમી કરવામાં આવ્યા છે. ચૂંટણી પંચના જણાવ્યા પ્રમાણે કુલ પાંચ પોઈન્ટ આઠ કરોડ પૈકી ચાર પોઈન્ટ ચોત્રીસ કરોડ મતદાનના ફોર્મનું સંપૂર્ણ ડિજિટલાઇઝેશન કરવામાં આવ્યું છે અને લગભગ એકાવન હજાર બીએલઓ મતદાનના ઘરે ઘરે જઈ અને ફોર્મ આપી મતદાનના મેપિંગની કાર્યવાહી પણ કરી દીધી છે. હવે અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી મતદાન પોતાના વાંધા અને દાવા અરજી છે એ રજૂ કરી શકે છે અને દસમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ચૂંટણી અધિકારીઓને વાંધા દાવાઓનો નિકાલ પણ કરવામાં આવશે. ગુજરાતની અંદર વાત કરીએ તો સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસથી રાજ્યભરની અંદર એસઆઈઆરની કાર્યવાહી કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે ડ્રાફ્ટ મતદાન યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવી છે. જો તમારું નામ આ કપાયેલા નામની યાદીમાં હશે તો ઓગણીસમી તારીખે આ યાદી પ્રસિદ્ધ થઈ ગઈ છે અને ડ્રાફ્ટ મતદાન યાદીની અંદર જો તમારું નામ નહીં હોય અને જો તમારું નામ કપાયું છે તો કયા કારણોસર કપાયું છે તે પણ તેની અંદર જાણવા મળશે. મિત્રો વાત કરીએ તો તમે આની અંદર વાંધા અને દાવા અરજી કેવી રીતે રજૂ કરી શકશો તેના માટે તમને એક મહિનાનો સમય પણ આપેલો છે. હવે આની અંદર આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે શું પ્રક્રિયા છે. તો સ્ટેપ વન એ છે કે સૌથી પહેલાં તો તમારે ઇન્ટરનેટ ઉપર જઈ અને સીઈઓ ગુજરાત ટાઈપ કરવાનું છે. સર્ચ રિઝલ્ટની અંદર તમને સીધું સીઈઓ ગુજરાત સ્ટેટ પોર્ટલ છે એ જોવા મળશે. આના ઉપર ક્લિક કરી અને ચીફ ઇલેક્ટ્રોનિક્સ ઓફિસની વેબસાઇટ ખુલી જશે. આ જે છે એ ચીફ ઇલેક્ટ્રિક ઓફિસ ગુજરાત સ્ટેટની વેબસાઇટ છે.
ત્યારબાદ સ્ટેપ ટુની અંદર તમારે શું કરવાનું છે? તો કે આ પેજની નીચે તમને ઇમ્પોર્ટન્ટ લિંકનું એક હેડિંગ જોવા મળશે. આની અંદર ડાબી બાજુ સૌથી પહેલાં તો એસઆઈઆર બે હજાર છવ્વીસ list of the absence, shifted અને ડિલીટેડ ઇલેક્ટોર લખેલું જોવા મળશે. આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એક નવું વેબ પેજ ખુલી જશે. હવે એ જ પેજની અંદર તમે નીચે જશો એટલે આ લખેલું આવશે, એસઆઈઆર છવ્વીસ list of the absent, shifted અને deleted electors and B L A B L O meeting. એની અંદર તમારે જવાનું છે. હવે જેવું તમે એની અંદર જશો એવું નવા વેબ પેજની અંદર વાદળી લીટીની અંદર list of the absence, shifted અને ડેડ વોટરનું નામનું એક હેડિંગ આવશે. આ પેજ ઉપર ગુજરાતના તેત્રીસ જિલ્લાના નામ હશે. અહીંયા ઉપર ડિસ્ટ્રિક્ટ નંબર, ડિસ્ટ્રિક્ટનું નામ અને સો એમ ત્રણ કોલમ તમને જોવા મળશે અને જેમાં જિલ્લાની માહિતી પણ હશે. જિલ્લા નામની બાજુની અંદર આવેલી સો નામના બટનની અંદર ક્લિક કરવાનું રહેશે. ઉદાહરણ તરીકે જો તમે કચ્છ જિલ્લો લીધો છે તો અહીંયા પર તમારે ત્રણ ઓપ્શન આપેલા છે. એક તો છે search by EPIC number, download polling status wise S S D અને બીએલઓ બીએલઓ મીટિંગ. અહીંયા ઉપર તમારે આ જે આપ્યું છે એના ઉપર જવાનું છે. ત્યાં જશો એટલે અહીંયા ઉપર સ્ટેટ આવશે, સિટી આવશે અને ડિસ્ટ્રિક્ટ્સ આવશે. એ ક્લિક કરી અને કેપ્ચા કરશો એટલે ડાઉનલોડની અંદર સંપૂર્ણ યાદી આવી જશે. અને ત્યારબાદ તમારું નામ છે કે નહીં એ જોવા માટે તમારે સર્ચ બાય ઇપિક નંબરથી તમે જોઈ શકો છો. અહીંયા ઉપર તમારું સ્ટેટ નાખવાનું છે અને ઇપિક નંબર નાખી અને કેપ્ચા નાખી સર્ચ કરવાનું છે, તો આવી જશે કે તમારું નામ છે કે ડિલીટ થયેલું છે. હવે સ્ટેપ ફોરની અંદર તમારે શું કરવાનું? તો કે તમારે સો બટન ઉપર ક્લિક કરવાનું છે, એટલે કે સિલેક્ટ કરેલા જિલ્લામાં આવતા વિધાનસભાના મતદાર વિસ્તારની યાદી ખુલશે. આ મતદાનમાંથી તમારે જે મતદાન વિસ્તારની યાદી જોઈએ છે તે વિધાનસભા ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ઉદાહરણ તરીકે અંજાર વિધાનસભાની મતદાનનો વિસ્તાર તમે લીધો છે તો એ તમારે સિલેક્ટ કરવાનો છે. અને હવે જો તમે વિધાનસભાના મતદાર વિસ્તારમાં સિલેક્ટ કરશો તો તેની એક ગૂગલ ડ્રાઈવ ખુલી જશે. આની અંદર ઘણી બધી પીડીએફ ફાઇલ જોવા મળશે. કોઈ પણ પીડીએફ ફાઇલ ઉપર તમારા તાલુકા અને બૂથ તેમજ ભાગ નંબર પણ લખેલા હશે. તો કોઈ પણ ફાઇલ ઉપર ગામનું નામ જે લખેલું હોય એ તમારે પીડીએફ ફાઇલને તમારા વિસ્તારની છે કે નહીં એ જોવાનું છે અને બૂથ નંબરની યાદીની અંદર તમારે શોધવાનું છે. હવે એસઆઈઆરની પ્રક્રિયા વખતે તમને જે ફોર્મ ભરવા માટે અપાયું હતું તેમાં તમારો બૂથ નંબર લખેલો હશે અને જો વિગત તમારી પાસે ન હોય તો તમે તમારા બીએલઓ અથવા તો રાજકીય પક્ષના સ્થાનિક જે પ્રતિનિધિ છે એને પણ પૂછી શકો છો. હવે તમે તમારા બૂથની યાદી ખોલશો એટલે તમને બીએલઓનું નામ, હોદ્દો અને તેનો રિસોર્ટ જોવા મળશે. રિપોર્ટની અંદર પહેલાં જ ફકરામાં આ બૂથની અંદર કેટલા મતદાન છે તેની સંખ્યા લખેલી હશે અને આ સાથે જ બૂથમાં કેટલા મૃત મતદારો, કાયમી સ્થળાંતર કરી ગયેલા મતદારો અને ડુપ્લિકેટ મતદાર ગેરહાજર છે એની પણ સંખ્યા તમને જોવા મળશે.
હવે માત્ર આટલું જ નહીં, આ ચારેય પ્રકારના મતદાનનું એક લિસ્ટ નીચેની તરફ હશે કે જેની અંદર વ્યક્તિનું નામ, તેનો મતદાન ક્રમાંક અને એપિક કાર્ડ નંબર પણ આપવામાં આવેલો હશે. સાથે જ કયા કારણોસર એ મતદારનું નામ દૂર કરવામાં આવેલું છે તે પણ આની અંદર દર્શાવાયું છે. હવે મિત્રો, વાત કરીએ તો આમ આ રીતે તમે ઘરે બેઠા બે મિનિટની અંદર ગુજરાતના કોઈપણ જિલ્લાના મતદાન અને બૂથ પર કેટલા નામ દૂર કરાયા છે, કોના નામ દૂર કરાયા છે અને કયા કારણોસર દૂર કરાયા છે તે જાણી શકો છો. મિત્રો, વાત કરીએ તો આ જે આપણે સર્ચ કર્યું એમાં તમે જોઈ શકો છો કે આ જે છે એ કોઈટા ટુ સિદ્ધપુરની જે યાદી છે કે એમાં ઇપિક નંબર આ છે, મતદાનનું નામ, સંબંધ, સંબંધનું નામ, જૂનો નંબર અને કયા કારણોસર એમનું ફોર્મ છે એ રદ થયેલું છે, મૃતક છે, કાયમી ધોરણે સ્થળાંતરિત છે. તો આવી રીતે તમને આખું લિસ્ટ તમારા ગામનું મળી જશે. હવે આની અંદર જો તમને કોઈ વાંધા અરજી હોય તો અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીની અંદર તમે વાંધા અને દાવાઓ રજૂ કરી શકો છો. ચૂંટણી તંત્ર દ્વારા સમગ્ર એસઆઈઆરની પ્રક્રિયા દરમિયાન માન્ય રાજકીય પક્ષો સાથે સતત સંવાદ રાખી અને તેમના પ્રશ્નોનું નિરાકરણ પણ કરવામાં આવ્યું છે. આ હકારાત્મક અને પારદર્શક પ્રક્રિયા હવે આજ મુસદ્દા મતદાન યાદી જાહેર થવા જઈ રહી છે અને ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસથી લઈ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી મતદાન યાદી સંબંધિત વાંધા અને દાવાઓ તમે ઘરે બેઠા જ રજૂ કરી શકો છો. હવે આ ઉપરાંત આપણે આગળ વાત કરી તેમ ઇપિક નંબર પરથી પણ તમે તમારી યાદી જોઈ શકો છો. મતદારો પોતાનું નામ મુસદ્દા મતદાન યાદીની અંદર છે કે નહીં તે ચકાસવા માટે સીઈઓ ગુજરાતની વેબસાઇટ વોટર પોર્ટલ ઉપર જઈ અને પોતાના વિસ્તારના બીએલઓ પાસેથી અથવા તો જિલ્લા ચૂંટણી અધિકારી તથા ઈઈઆરઓ કચેરીમાંથી માહિતી પણ મેળવી શકે છે. હવે જો કોઈ મતદારનું નામ યાદીમાં ન હોય તો એને શું કરવાનું? તો કે જો યાદીમાં ન હોય તો એને ફોર્મ નંબર છ છે એ ભરવાનું છે, જે વોટર ઇન્ડિયાની વેબસાઇટ પરથી તમને મળી જશે. આની અંદર સોગંદનામું અને જરૂરી આધાર પુરાવા સાથે ઓનલાઈન અથવા તો ઓફલાઈન તમે ઘરે બેઠા જ અરજી કરી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી જ નવી નવી અને અવનવી માહિતી મેળવવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને ચેનલને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો.